તારીખ બાવીસ સપ્ટેમ્બરથી નવલી નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે ત્યારે વડોદરા નવરાત્રિ મહોત્સવ બે હજાર માં એક સાથે પચીસ હજાર ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે તે રીતનું મેદાન તૈયાર કરવામાં આવ્યું છે આજવા રોડ ખાતે પંજમ લોશમ પાંજરાપોર વીએમસી ગાર્ડન નગર ખોડિયારનગર ન્યૂ કારલીપા ખાતે વડોદરા નવરાત્રી મહોત્સવ વીએનએમ બે હજાર નું આયોજન કરવામાં આવ્યું છે ન્યૂ ખોડિયાર નગરમાં સૌથી મોટા ગ્રાઉન્ડમાં પહેલી વખત ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરા નવરાત્રિ મહોત્સવ વીએનએમ બે હજાર પચ્ચીસમાં પચીસ હજાર ગરબા ખેલૈયાઓ એક સાથે ગરબા રમી શકે તેવું મેદાન સુશોભિત કરવામાં આવ્યું છે સાથે સાથે ખેલૈયાઓને રમતા જોવા માટે વીસ હજાર લોકો બેસી શકે તેવી બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ખેલૈયાઓને તેમજ જોવા આવનાર રસિકો માટે ફૂડ કોર્ટની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે પાર્કિંગની વ્યવસ્થા નિઃશુલ્ક કરવામાં આવી છે વડોદરામાં સૌથી ઓછા ભાવે મેલ અને ફિમેલના ગરબા રમવાના પાસેસની ફી રાખવામાં આવી છે વડોદરા નવરાત્રી મહોત્સવ ગરબાની રમઝટ એસ કુમાર મ્યુઝિકલ ગ્રુપના ધવલ મંડેરા અને વનિતા શર્મા બોલાવશે તેમની સાથે તેમનું કલા વૃંદ મ્યુઝિકની મજા મજાણાવશે વડોદરા નવરાત્રી મહોત્સવની સુપ્રસિદ્ધ હિન્દુસ્તાની ભાવ તારક મહેતાની ટીમ દેવાયત ખબર તેમજ તેમના સાથી કલાકાર વિવેક સાંચલા નવરાત્રી મહોત્સવ દરમિયાન ગરબાની મુલાકાત લેશે અને ગરબા રસિકો સાથે ગરબાની રમઝટ બોલાવશે વડોદરા નવરાત્રી મહોત્સવમાં પ્રથમ વખત વડોદરામાં ક્લાસિકલ ગરબાની સાથે સાથે અમદાવાદ અને સુરતની ઢપમાં પણ ગરબા રસિકોની ગરબા રમાડવામાં આવશે નમસ્કાર વડોદરામાં સૌ પ્રથમ વડોદરા નવરાત્રી મહોત્સવ થવા જઈ રહ્યું છે ત્યારે ચાર નંબર વોર્ડમાં સૌથી મોટું ગ્રાઉન્ડ કહી શકાય જે શહેરવાડી વિધાનસભા ઝોનનું સૌથી મોટું ગ્રાઉન્ડ એવું પંચમ બ્લોસમની સામે ખોડિયારનગર ડીમાર્ટ પાછળ ઓછામાં ઓછી પચાસ હજાર પ્લસ ક્રાઉડ ત્યાં બેસી શકે અને સાથે ગરબા રમી શકે એટલી મોટી વિશાળ જગ્યામાં પંદર વીઘા જેવા ખુલ્લા પ્લોટમાં અમે આ આયોજન કરેલું છે અને આયોજનને સફળ બનાવવા માટે અમે આપ શ્રી સૌનો સાથ સહકાર અને સહયોગ માંગી રહ્યા છે સાથે જ અમે ઘણી સારી સેલિબ્રિટીઝ લાવી રહ્યા છે દરેક ટીનેજર્સને ધ્યાનમાં રાખીને અમે અલગ અલગ રીતના અલગ અલગ ડેટમાં સેલિબ્રિટીઝ આવી રહી છે એ આગળની માહિતી અમારા ભાઈ શ્રી અજયભાઈ તોલાણી આપશે નમસ્કાર નમસ્કાર આપ સૌને પૂરા દિલથી ઇન્વાઇટ કરી રહ્યા છે આ અમારા જે નવરાત્રી બે હજાર પચીસના અમે આયોજન કરી રહ્યા છે એ અમે બધી જ જનરેશનને ધ્યાનમાં રાખીને કરી રહ્યા છે આસપાસમાં જેટલી બી પબ્લિક છે બધાની બહુ ટાઈમથી ડિમાન્ડ હતી કે આવારા વિસ્તારમાં આવા કોઈ નવા ઇવેન્ટ ઇવેન્ટ ઓર્ગેનાઇઝર આવે અને કરે અમને એ બધાનું સપોર્ટ મળ્યું છે પૂરેપૂરું એટલે અમે આજે આ વસ્તુ કરી શક્યા છે અને અમે લોકો જે સેલિબ્રિટીઝને બોલાયા છે બધી જ જનરેશનને ધ્યાનમાં રાખીને બોલાયા છે જેમ કે ત્રેવીસ તારીખે અમારે ત્યાં તારક મહેતાની ટીમ આવી રહી છે પચીસ તારીખે બી ખવડ આવી રહ્યા છે અને સત્યાવીસ તારીખે હિન્દુસ્તાની ભાવ આવી રહ્યા છે પાસની વાત કરીએ તો બહુ જ નોમિનલ ચાર્જ છે પાસનો સિઝન પાસ ફિમેલ માટે વન ડબલ નાઇન અને મેલ્સ માટે સિક્સ ડબલ નાઇન પાર્કિંગ સુવિધા બધા માટે ફ્રી છે અને ગ્રાઉન્ડ કેપેસિટી પચાસ હજાર પ્લસ છે અને બધી જ સેફ્ટીનું ધ્યાન રાખ્યું છે અમે રેસ્ક્યુ ટીમ રાખી છે સ્નેક રેસ્ક્યુ અને ફાયર બ્રિગેડ સેફ્ટી રાખેલી છે અને પોલીસ બંદોબસ્ત બી પૂરેપૂરું રહેશે સિક્યોરિટી ગાર્ડ્સ બાઉન્સર્સ ફિમેલ ગાર્ડ્સ એટલે લેડીઝ હોય જેન્ટ્સ હોય બધા માટે સિક્યોરિટી પૂરેપૂરી રાખેલી છે ફાયર બ્રિગેડ સેફ્ટી મેડિકલ સેફ્ટી એટલે બધી જ વસ્તુ સ્ટેન્ડ બાયમાં રહેશે એટલે ભગવાનની દયાથી અમારા ત્યાં કોઈ જાતનું તકલીફ ના પડે એટલું બધું જ અમે ધ્યાનમાં રાખેલું છે આપ સૌને દિલથી ઇન્વિટેશન છે અમારી તરફથી કે બધા જન પધારો